જો લીંડા, અત્યારે બાયડી અમદાવાદ જવાનું કે છે, કઈ ઘડીએ ઘડીએ હું ડાયટા હોય અહીંયા જવાનું? રથયાત્રા આવે છે કે મારે અમદાવાદ જવું છે, કાલની સોટી છે, મારે અમદાવાદ જવું છે, અમદાવાદ જવું છે, અહીંયા હું ડાયટો છે? તે મમ્મી, પણ કેટલો ટાઈમ થઈ ગયો હું અમદાવાદ ગઈ એને. મારી મીઠડી ભાભી ને મારી મમ્મી ને મારા મીઠડો ભાઈ ને બધા મને કેટલું યાદ કરે છે, તો મારે હવે નો એક આંટો ખાવા જવું પડે. રથયાત્રા આવે છે તો મેં કીધું ઈ બાને આંટો ખાઈ આવું ને બે કામ થાય એમ. સ્પેશિયલ ક્યાં તમે જવા જ દો છો કોઈ દિવસ? અને હું સ્પેશિયલ કોઈ દિવસ કહેતી નથી તમને જવાનું. મને ખબર છે કે તમે સ્વભાવ તો પ્રમાણે તમે ના જ પાડશો મને, એટલે હું તમને સ્પેશિયલ કાંઈ કહેતી નથી. સ્પેશિયલ ન જ જવાનું હોય ને, કે ઘડીએ ઘડીએ થોડા પિયરમાં જાતા હારા લાગવી. હાહરે આવ્યા પછી હાહરીમાં જ શોભો તમે, પિયરમાં ઘડીએ ને ઘડીએ હું ડાયટા હોય તે જવાનું હોય. મમ્મી, ભલે ને લીંડી જાય, હમણાંથી ક્યાં ગઈ છે? લગભગ સો મહિના થઈ ગયા છે. સો મહિના પહેલા ઈ ગઈ હતી, ત્યારની ક્યાં ગઈ જ છે અહીંયા. અને આમ થાય મારા હાહુ ને મારા હાળો ને બધા બહુ લીંડીને યાદ કરે છે, તે કાંટો ભલે ને ખાઈ આવતી હોય, જવા દે ને વળી એવું શું કરો છો? તારો ડોહો આપણે અહીંયા વાડીમાં કેટલું કામ પડ્યું છે, માથું માથે પોગે એટલું ખડ જામી ગયું છે વાડીમાં, ઈ બધું કાઢવાનું છે અને આને હજુ અહીંયા પિયરમાં જવું છે આંટો ખાવા. તારું ડોહું આખી વાડીમાં ડમરે ડમરો ઉગ્યો છે અને આ ધતુરો થયો છે, એને મૂળમાંથી કાઢવાનો છે. આ વખતે વચ્ચે નડે છે દર વખતે, પછી કપા વીણવીને તઈ ઈ બધું મારે કઢાવવું છે. જો આ તારી બાયડી હરખી ટકે ને વાડીમાં ધ્યાન દે ને કંઈક, તો મારાથી કંઈક થાય. અને આ તારો ડોહો, તારો બાપ આપણને તો એમ કે ટિફિન લઈને જાય છે તો વાડીએ કંઈક કામ ધંધીનો કરતો હશે. આ તો આજ મેં જઈને જોયું તો બીજા ડોહોલી આયરે બીડીયુના ઠૂઠે ઠૂઠા સગાવે છે. એક ગાહડો તો ઠૂઠાનો ભરાય એટલા તો ઠૂઠા ભેગા કરી નાખ્યા બીડીયુના પી પીન. એ તમે કોઈ ઘરમાં કાંઈ કાંઈ ધ્યાન દેશો નહીં, નહીં વાડીમાં દ્યો, નહીં ઘરમાં દ્યો, મારા સિવાય કાંઈ કામ ધંધીનો કોઈ કરતું નથી ને કાંઈ થશે નહીં તમારા કોઈ નથી.
પણ તું બળતરા કરતી બંધ થા ને, આ વહુને આંટો ખાવા જાવું છે તો જાવા દે, કે દિવસના નથી ગયા બિચારા, એના માવતરે એને યાદ ન કરતા હોય.
કેટલા દી થઈ ગયા હું મારા માવતરના ઘરે નથી ગઈ. મારી લીંડા, હું તમને કહું છું, આ વખતે તો મારે જાવું જ છે હો, મને બહુ સાંભળી ગયું છે. મારા પિયરની મને બહુ યાદ આવે છે, મારી મમ્મી, મારા પપ્પા, મારી મીઠડી ભાભી ને મારા ભાઈ ને મારે અહીંયા ફઈ આવ્યા છે અને મારે એમને બધાને મળવા જવું છે. જો કાંઈ કઈ કેવી તા તો આંખમાંથી ભડ ભડ આહુડા હલવા જ મંડે છે. બે શબ્દ કીધા નથી થતા તા તો ગંગા ને જમના ને સરસ્વતી ને ગોમતી ને બધું ભેગ્યું થઈ જાય.
હવે તાર મૂંગીનું મરવું છે લીંડાની માં, તને કહું છું, સાંભળેસ તું મારી વાત? મૂંગીની માર, હવે ને વહુને જવા દે આંટો ખાવા, નકર તારે ને મારે મજા નહીં આવે, બાંધવાનું થઈ જાય. કેવી પાકી છું તું તો, ઘરમાં બધાને હેરાન કરેસ, તારો ત્રાસ કેટલો છે આ ઘરમાં, કેટલી ત્રાસવાદી છું. તારી કરતા તો આતંકવાદી હારા હોય, એટલો ત્રાસ છે તારો આ ઘરમાં.
જાવા દ્યો ને વહુ, બિસારા નાના વહુને આંટો ખાવા જાવા દ્યો. હું કામ ઘરમાં ઝઘડા થાય એવું કરો છો, બાંધવાનું કરો છો?
શાંતિ રાખીને બધા હળી મળીને રહ્યો ને બાપા.
એ ડોહા, તમે મૂંગી ના મરજો, કઈ કામ ધંધો કરવાનો વચમાં ડબાડેપ ડબાડેપ કરતા હોય, સાલું વાતમાં સડી જાવું, સાલું ટ્રેનમાં સડી જાવું, પડી જવાય પછી.
એ ભગવાન, ઉપાડી લે મને હવે, ઉપાડી લે, મારી દોરી ખેંચી લે.
એ જાજે, મરજે, ગુડાઈજે, પણ બે દીથી વધારે રોકાઈતી નહીં. હું ફોન કરું ને એ પેલા અહીંયા હાજર ની થઈ જાય. કેવા છો તમે? તમારી માં બોલતી હતી એટલું એટલું વટતી હતી મને, તોય તમારા મોઢામાંથી એક શબ્દ ન નીકળો. લીંડી બકા, તને ખબર જ છે મારે તારી બાજુ બોલવું કે મમ્મી બાજુ બોલવું. તારી બાજુ બોલું તો મમ્મીને ખોટું લાગી જાય ને ત- મમ્મી બાજુ બોલું તો તને ખોટું લાગી જાય. બકા, મારે તો બેયનું નહીં જોવાનું, મારે બે બાજુ રહેવાનું હોય, એટલે હું ન તને કાંઈ કહી શકું, ન મમ્મીને કાંઈ કહી શકું. હુડી વચ્ચે હોપારો બનવાનું થાય મારે તો. મારા લીંડા, બધુંય સમજુ છું હું, એટલે જ હું જો તમને કાંઈ વધારે કાંઈ કહેતી નથી, પણ મમ્મીની થોડાક ગરમ થઈને મને વટતા હોય ને ત્યારે એક બે શબ્દ બોલાય તમારે, એમાં કાંઈ થઈ ન જાય. સારું હાલ, હવે ધ્યાન રાખીશ બસ. લો, હું મીઠલી ભાભીને ફોન કરી દઉં, કાલ હું આવવાની છું ત્યાં. હાલો ભાભી, હા કાલ છે ને હું આવવાની છું. મારે હાઉએ કીધું કે બે દાડા જ જાજો, વધારે ન ઈ કે રોકાતા, બે દાડા રોકાવો ને તો જઈને આવતા રહો એમ કીધું છે. તો કાલ હું આવીશ હો ને. હા, ઈ મને મૂકી જાય છે બસ સ્ટેન્ડ, દસ વાગે બસ અહીંથી ઉપડે છે ને, હા એમાં આવીશ. એ હા હારું, વાંધો નહીં હો, રાખું છું અત્યારે. એ ગોબરી માસી, મમ્મી, તમને બેન કહી દઉં, લીંડી બેનનો હમણાં ફોન આવ્યો હતો. ઈ કહે કે રથયાત્રા છે ને તો કે મારે આંટો મારવા આવવું છે ને ઈ બાને બધાને મળવું છે, એટલે કે મેં મારા હાઉ પાસે રજા માંગી લીધી છે ને એમને બે દીની રજા આપી છે મને. ઈ કે બે દાડા રોકાઈ જાય ને વધારે ન રોકાય, તે બે દી રોકાય ને કે આવતી રહી જાય, તો એ આવવાના છે કાલ.
લીંડી તો આવે જ તે હો, એ નાનપણથી તે મોટી થઈને ત્યાં સુધી એકેય રથયાત્રા એને ખાલી નહીં જવા દીધી હોય. એ આગળ ને આગળ ગુડાતી હોય, ભમતી હોય, બધા નાના છોકરા ભેગું રખડતી હોય ને ડિસ્કા કરતી હોય ને એને બહુ મજા આવે હો રથયાત્રામાં. એને બીજા તહેવારનું એટલું બધું નહીં, પણ અહીંયા આપણા અમદાવાદમાં પાછી યાત્રા સારી થાય ને એટલે એ અહીંયા તો આવે જ તે, બીજે ક્યાંય ન જાય, અહીંયા અહીંયા તો એને આવવું જ પડે. બાપા, તમારા અમદાવાદની યાત્રામાં તો કેટલી ગળદી હોય, માણા માતું ન હોય, આમ પગ દેવાની જગ્યા ન હોય ને કેટલાય તો કસડાઈ જાય, તોય બધાને બહુ ભડભડિયો લે યાત્રામાં જવાનો.
તે ગોબરી માસી, તમને શોખ ન હોય તો શું બધાયને ન હોય? હે, એવું કંઈ ન હોય, અમને શોખ હોય, જો અમે જ જવાના છીએ.
એ ભલું કરે ભગવાન, તમે બધ્યું જાયજો, મારે તો કાંઈ આવવું છે નહીં, હું તો અહીં ઘરે રહીશ, તમે બધાય જાયજો જવું હોય તો.
ગોબરી માસી, તમે એક વખત આવજો તો ખરા જોવા, કેવી મજા આવે જોવાની, કેટલું માણા હોય, પગ દેવાની જગ્યા ન હોય, માતું ન હોય માણા, પણ તોય એવી મજા આવે ને જોવાની. અમારું આખું અમદાવાદ તે દી હોય રથયાત્રામાં, કાને મમ્મી? અને એવા ડિસ્કો કરવીને, એવા રાસ લેવીને, એવા ગરબા ગાવીને, એમાંય જો વરસાદ આવી જાય ને તો એવો મોજ પડે ને જામો પડી જાય ને.
બહુ મજા કરવી ગોબરી માસી, તમે આવજો તો ખરા એક વખત જોવા, તમને બહુ મજા આવશે. એકબીજા ઉપર કંકુન ગુલાલ ને એવું ઉડાડવીને એકબીજાને એવા બગાડવીને <laughs> બહુ મજા આવે ગોબરી માસી.
હા ઓ ગોબરી, એક વખત જાય તું જોવા મીઠડી એમની હારે. લીંડી તો દર વખતે ઉપડી જ જાય એને બેનપણિયું હારો હાર. અમારે અમદાવાદની તો વાત ન થાય બાપા, કેવી ભવ્ય રથયાત્રા નીકળે. એવું છે એમ? મેં એમ તો ટીવીમાં ઘણી વખત જોયું હતું પણ રૂબરૂ નથી જોયું લાઈવ. હાલ ને તું કહેતી હોય તો આ વખતે તાર હારો હારે આવીશ હું તે.
હા આવજો એક વખત ગોબરી માસી, તમને બહુ મજા આવશે, જલસો પડી જાય આમ. આખો દી હવારના વયું જવાનું તે ઠેઠ સાંજે આવવાનું ઘરે. એવા ભજન કીર્તન ને જમણવાર ને પ્રસાદી ને એવું બધું રાખ્યું હોય ને બહુ મજા આવે, આમ મેળા જેવું હોય હો.
એ બધું તો ઠીક મીઠડી, પણ તે તારા વાળને શું કરાવ્યું? આવા પીળા કલરના કેમ કરાવી નાખ્યા? તું આમાં નથી સારી લાગતી, આમ ભૂંડી લાગશો, આમ કેવી લાગે છે, કાંઈક અલગ જ લાગે છે, વિચિત્ર હાવ. આની કરતાં તાર પેલા જૂનું હતું ઓલી ટાઈ નાખતી બોય પટ્ટી એ સારી લાગતી હતી. આવા છૂટા વાળ તને સારા નથી લાગતા બહુ.
ગોબરી માસી એ તો છે ને રથયાત્રા છે ને એટલે મેં કરાવ્યું. કાલ હું પાર્લરમાં નહોતી ગઈ ત્યારે મેં આવા કલા કરાયા. આને છે ને હાઈલાઇટ કહેવાય. એ બે દી રહેશે, પછી હું ધોઈશ ને માથું એટલે જતા રહે, પછી હતા એવા ને એવા થઈ જાય.
એ બટા આ દૂધ તો જો આમ ઉઘાડું મુકાય, એ ફ્રીજમાં ન મૂકી દેવાય. આમ જો આ તારું ડોહું મીંદડું બાટી ગયું છે.
અરે અરે મમ્મી, હા આમ જો હમણાં મને વિચાર આવતો જ તો મૂક દઉં મૂક દઉં કરતી ભૂલી ગઈ વાતુમાં ને વાતુમાં. બોલો લ્યો, અરે અરે હવે શું કરવાનું લે આ દૂધનું હે મમ્મી?
હવે તારું ડોહું કાંઈ થાય નહીં, એને નાખી દેવાનું જ રે. એને થોડું કાંઈ હવે દહીં ન જમાવાય ને કાંઈ ન થાય, હવે નાખી દેજો. કાંઈ ખાવું નથી મીંદડાને એઠું, મીંદડા જેવા થઈ જાય બધાય. આ એવું લાગે તો આ ગોબરી માસીને ખવડાવી દે. નોકરી બેન, તારે ખાવું હોય ને તો તું ખાઈ લે હો, મારું હાટું ન કરીશ. મારે દહીં નહીં હોય ને તોય હાલશે, હું વગર દહીં ખાઈ લઈશ.
ગોબરી માસી મમ્મી છે ને મજાક કરે છે તમારે હારે, ખોટું ન લગાડતા પાછા ગોબરી માસી.
એ બટા આ વખતે આપણે છે ને ખટકો રાખીને વહેલા ઉઠીને વયું જવું હો. પછી દર વખતે જો આપણે વાહી રહી જઈશું ને તો ભગવાનના હરખા દર્શન નથી થતા ને મજા નથી આવતી ગળદીમાં પછી.
હા મમ્મી, આ વખતે છે ને આપણે ખટકો રાખીને ઓલી લાલ બસમાં જ વયું જાવું, મનપસંદ ટિકિટ લઈને આખો દી રખડશું જ્યાં રખડવું હોય ત્યાં. ભગવાનની યાત્રામાં રહેવું હોય તોય ભલે, એના ગોબરી માસીને કંટાળો આવે ને તો એમને પછી બીજે ક્યાંક ફરવા લઈ જશું એકાદા ગાર્ડન બાર્ડનમાં. એવું લાગે ને તો એમને છે ને કાંકરિયા તળાવમાં લઈ જઈશું, ત્યાં છે ને ઓલા વાંદરા નથી એને ભેગું પૂરી દઈશું.
તમે જો બે હાવ વહુ શરમ વગરની મારી ઠેકડી કરો છો, નકરી મારી મજાક ઉડાડો છો, નકરું મારું ઉડાડો છો. હું તમને હાવ એવી જ લાગુ છું કંઈ વાંદરા જેવી તે વાંદરા હારે હખામણી કરો છો મારી રીતે? બે હાવ વહુ એવી નવર્યું છે ને કામ ધંધીના વગરની, નવર્યું નવર્યું આવું બધું હુજે. મારે હવે ન થાય ઝાઝા દી રહેવું, આત્મા ન છૂટકે રહેવું પડે છે. બાકી મને જો આવી ઠેકડી કરો ને મને જરાય પસંદ ન આવે હો. મારે હવે રહેવું જ નથી, અહીં મારે વયું જવું છે. એલી ગોબરી મજાક કરવી છે, એમે બે હાવ બહુ ભેગ્યું થઈ ને એટલે બહુ મજાક મસ્તી કરવી. તારી કીધું હારે હારે કરવી, બહુ મજા આવશે. એમાં તને ખોટું લાગી ગયું? સારું બાપા, હવે નહીં કરવી તારી મજાક બસ. સારું હાલો મીઠડી બટા, હવે અગિયાર વાગવા આવ્યા છે, હવે દાળ ભાત ને એવું મૂકતા થાવ. શાક હું બનાવું છું આજ, અને રોટલી છે ને આજ ગોબરી માસીને બનાવવા આપજે હો. કેવીક બનાવે છે ને આપણે હંધાઈ જોઈવી.
ના રે બાપા, મારે કાંઈ અડવું છે નહીં. રહોડું તો મને બિલકુલ ગમતું જ નથી. આ તો મીઠી કહે કે માસી, આપણે ઘડીક અહીંયા રહોડામાં બેવી, તમે બીજો પંખો ચાલુ કરીને બેઠા છીએ ને વાતું કરવી છે તો આટલો ટાઈમ ગયો, નહીં તો આટલો ટાઈમ તો હું રહોડામાં ટપું નહીં.
એ કાંઈ વાંધો નહીં ગોબરી માસી, હાલો હું તમને છે ને ટમેટા ને કાકડી ને કોબી ને એવું બધું આપું ને ઈ સમારીને રાખો, પછી સંભારો બનાવી નાખું હું.
હા લાય, એવું કાંઈક કામ દે, બેઠા બેઠા તો હું હંધુય કામ કરીશ. લાય, એવું કામ મને ગમશે.
સારું હાલો મમ્મી, તારા હવે રાંધી નાખું હું અને ગોબરી માસીને તમે બે હોલમાં બેહો, હું ટમેટાને એવું દઈ જાઉં છું, પછી સમારીને રાખજો.